નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagar ના ઓઈલના વેપારી સાથે રૂપિયા 28 લાખની છેતરપિંડીના ગુનામાં lcb પોલીસે એક મહિલા સહિત બે વ્યક્તિની gaziyabad માંથી dharapakad કરી છે. bhavnagar માં રહેતા અને ઓઇલનો વેપાર કરતા બુરહાનુદ્દીન મુસ્તુફાભાઈ ઘોઘારી સાથે ઇન્ડસ્ટ્રીયલ ઓઇલ વેચવા બાબતે રૂપિયા 28 લાખની chhetarpindi કરવામાં આવી હતી. આ બનાવ અંગે સ્થાનિક ગંગાજળિયા પોલીસ મથકમાં ગુનો નોંધાયો હતો. છેતરપિંડીની ઘટના અંગે લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ હાથ ધરી ઉત્તર પ્રદેશના gaziyabad માંથી આરોપી અપૂર્વ અજય મિશ્રા અને તનુજા ચંદનસિંહ પટવાલની dharapakad કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.